ભરૂચની ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ સંસ્થામાં 1.5 મહિના પહેલા નલિનીબેન સામે ફરિયાદ મામલે કોન્ટ્રાક્ટ રિન્યુ ન થતા મહિલા કર્મીઓએ તથ્યો રજૂ કર્યા છે. આ અંગે સંસ્થામાં ચાલતા ભ્રષ્ટાચાર તેમજ બાળકોની ચીજવસ્તુઓના ચોરી બાબતે સંસ્થામાં રસોઈ ઘરમાં કામ કરતા રસોઈયા બહેનોએ ભરૂચ જિલ્લા કલેક્ટર, સમાજ સુરક્ષા વિભાગ, જિલ્લા બાળ સુરક્ષા એકમ તથા મુખ્યમંત્રીને લેખિતમાં અરજી કરી છે. કલેક્ટર ઓફિસે રજૂઆત બાદ રસોઈ ઘરના બહેનોએ જણાવ્યું કે અધિકારીઓએ અમને કોન્ટ્રાક્ટર રિન્યુ કરવાની લાલચ આપી અમને ખોટું નિવેદન આપવા મજબૂર કર્યા હતા. નલિની બેન સાચા છે. સંસ્થામાં બાળકોને આપવાના અનાજ સગે વગે કરી ખોટા બિલ પાસ કરવામાં આવે છે. gandhinagar થી તપાસ અર્થે ટીમ આવી હતી, પરંતુ કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. અમારા કોન્ટ્રાક્ટ રિન્યુ નથી કર્યા.
નલિનીબેન જે બોલ્યા, જે થયું છે તે સાચું છે અને હવે અમોને કરાર પૂરો થયો પછી અમોને નોકરીમાંથી કાઢી મૂક્યા. તે છતાં પણ અમે પૂછવા ગયા મનુ સરને, કનુ સર પટેલને કે સર, અમોને નોકરી પર રાખશો કે નહીં રાખશો? તો સર અમારી સાથે ગેરવ્યવહાર કરીને અમોને કાઢી મૂક્યા કે તમે કલેક્ટર પાસે જાઓ કે પછી પોલીસ સ્ટેશન જાઓ કે કોર્ટમાં જાઓ, અમે તમને લઈ રાખશું. લેડીઝ સ્ટાફ જ અમોને જોઈતો નથી. તે છતાં સર બે લેડીઝનું રિન્યૂ કર્યું છે. અમારું કામ સારું હતું તે પણ અમારી પાસે કોઈ નોટિસ બોટિસ કશું આપવામાં નહીં આવ્યું, કારણ કે અમે સાચું બોલીએ છીએ એટલે અમોને આ લોકો ના પાડે છે નોકરીમાં રાખવાનું.
જ્યારે અત્યારે આ મહિનામાં અમારે રિન્યૂ કરવાનો સમય પૂરો થયો હતો ત્યારે ટ્રસ્ટીઓ દ્વારા નિવેદન પોલીસ સ્ટેશનમાં નલિનીબેન વિશે આપવા જવાનું થયું, તો ટ્રસ્ટીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે અમારા તરફથી તમે નિવેદન આપજો તો તમારો કોન્ટ્રાક્ટ અમે રિન્યૂ કરી દેવામાં આવશે. પણ હાલમાં અમારો કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવામાં આવ્યો નથી. જ્યારે અમે ટ્રસ્ટી પ્રમુખ કનુભાઈ પટેલને પૂછવા ગયા ત્યારે કનુભાઈ પટેલે એવું કીધું કે અમે અત્યારે હાલમાં લેડીઝ સ્ટાફ કોઈ લેવાના નથી, પણ અત્યારે એમના બે લેડીઝ સ્ટાફને એમને હાજર કરેલા છે.